ફરી એકવાર હું બિનાકા ભોજક આપ સૌનું સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલ કુશળ ગૃહિણીમાં. તો આજે હું લઈને આવી છું ગુંદાના મોરનું ખાટિયું. અહીં અમારી કરજણ બાજુ આને ગુંદાના મોરનું ખાટું પણ કહે છે. તો વિડીયો આગળ વધારું એ પહેલાં આપ સૌને વિનંતી કરીશ કે મારી યુટ્યુબ ચેનલ કુશળ ગૃહિણીને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને બાજુમાં આપેલું બેલ આઇકોન ક્લિક કરો, જેથી મારા નવા બનાવેલા વિડીયોની માહિતી આપ સૌને મળતી રહે. આ છે ગુંદાનો મોર, જે આપણે ગુંદાનું અથાણું બનાવીએ છીએ, બસ એના જ ઝાડની ઉપર આ રીતનો અત્યારે હોળીની સિઝનમાં આસપાસ મોર મળતો હોય છે. તો અહીં મેં આ મોર એક વાડકી જેટલો લઈ લીધો છે. એને મેં જે કૂણી દાંડી હતી એ રાખી અને બાકીની જે જાડી દાંડી હોય, કાઠી દાંડી હોય એ બધી કાઢી લીધી છે અને આ રીતે થોડાક છૂટા દાણા પણ જે પડી ગયા હોય એ બધા લઈ અને આને સરસ રીતે ધોઈ લીધો છે અને કાણાવાળા વાસણમાં રાખી પાણી કાઢી લીધું છે. વિડીયો આખો જોજો અને વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ પણ ચોક્કસથી આપજો. અહીં મેં એક નોનસ્ટિક પેનમાં એક ચમચી જેટલું તેલ લઈ લીધું છે. તેલ થોડું ગરમ થાય ત્યારબાદ એની અંદર હું પાંચ ચમચી જેટલું જીરું નાખીશ. આપ ઈચ્છો તો રઈ પણ એડ કરી શકો છો. ત્યારબાદ હું એની અંદર પાંચ ચમચી જેટલી હિંગ એડ કરીશ અને જે આપણે ધોઈ અને કોરો કરી રાખેલો ગુંદાનો મોર છે એ એડ કરી અને સ્વાદ મુજબ મસાલા કરીશ, જેમાં હળદર, મરચું, ધાણા જીરું અને મીઠું અને છેલ્લે ગરમ મસાલો એડ કરીશ અને પછી આ બધું સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. પહેલાં મસાલા અને આ ગુંદાના મોરને સરસ રીતે શેકી લેવાનો છે, આ રીતે ચડવા દેવાનો છે. ગુંદાના મોરનું શાક પણ મેં અગાઉ બનાવ્યું છે, જેની વિડીયોની લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકી દઈશ. હવે આપણો ગુંદાનો મોર સહેજ ચડી ગયો છે, ત્યારબાદ એક વાટકી એમાં મોળી છાશ એડ કરીશું. જો ખાટી છાશ હોય તો અડધી વાટકી જ એડ કરવી અને લગભગ પા વાટકી જેટલું પાણી એડ કરી અને આ બધું મીડિયમ ટુ લો ફ્લેમ ઉપર આ રીતે સરસ મિક્સ કરી લેવાનું છે, ચડવા દેવાનું છે. હવે આપણે ઢાંકીને કે ઢાંક્યા વગર જ આ રીતે છાશમાં જે પાણીનો ભાગ હોય એ બળવા દેવાનો છે અને સરસ રીતે આ શાકને ચડવા દેવાનું છે. જો આપ આ છાશમાં સહેજ ચણાનો લોટ નાખી અને મિક્સ કરી અને આમાં એડ કરશો તો થોડીક થીક એટલે કે જાડી ગ્રેવી બનશે આની. તો હવે આપણું શાક તૈયાર થઈ ચૂક્યું છે. આપ આ શાક રોટલી, રોટલા, ભાખરી, પરાઠા સાથે ખાઈ શકો છો. આ શાક ખાવાથી એટલે કે ગુંદાનો મોર ખાવાથી કમરનો દુખાવો, હાથનો દુખાવો, ખભાનો દુખાવો, પગનો દુખાવો થતો હોય તો એમાં રાહત મળે છે અને હાડકાં મજબૂત કરે છે આ ગુંદાનો મોર. તો આપને મારો આ વિડીયો કેવો લાગ્યો એ મને ચોક્કસથી જણાવજો અને કેમ નથી પસંદ આવ્યો એ પણ મને ચોક્કસથી જણાવજો. તો આવા જ બીજા અનેક વિડીયો માટે બન્યા રહો મારી યુટ્યુબ ચેનલ KUSHAL GRUHINI સાથે. વિડીયો આખો જોવા માટે આપ સૌનો ખૂબ ખૂબ આભાર.